ભારત સરકારના રક્ષા મંત્રાલય, નવી દિલ્હી દ્વારા વર્ષ 2024-25 માટે લેફ્ટનન્ટ ડોક્ટર વિનોદ મીનાને Commendation Card એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. લેફ્ટનન્ટ ડૉક્ટર વિનોદ મીના ગુજરાત આર્મ્સ એનસીસી સ્ક્વોડ્રનમાં એનસીસી ઓફિસર તરીકે સેવા આપી રહ્યા છે અને એલડી આર્ટ્સ કોલેજમાં અર્થશાસ્ત્રના પ્રોફેસર તરીકે કાર્યરત છે. તેમણે ભારત સરકારના રક્ષા મંત્રાલય, નવી દિલ્હી દ્વારા વર્ષ 2024-25 માટે Commendation Card એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ એવોર્ડ તેમને એનસીસીના ક્ષેત્રમાં તેમના અદ્ભુત અને પ્રશંસનીય પ્રદર્શન માટે આપવામાં આવ્યો છે. આ એવોર્ડમાં રૂપિયા 2500ની રોકડ રકમ, કમેન્ડેશન મેડલ અને પ્રશંસાપત્ર સામેલ છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાંથી એમની એકમાત્ર પસંદગી કરવામાં આવી છે. આ સમાચાર મળ્યા બાદ Gujarat NCC squadron, LD arts college પરિવાર અને તેમના એનસીસી કેડેટ્સમાં આનંદ અને ઉત્સાહની લહેર દોડી ગઈ હતી. ડોક્ટર વિનોદ મીના એવોર્ડ માટે ગુજરાતમાંથી એકમાત્ર એનસીસી ઓફિસર તરીકે રાષ્ટ્રીય સ્તરે પસંદ થયા છે, જે ગુજરાત અને તમામ એનસીસી કેડેટ્સ માટે ગૌરવની વાત છે. Group Commander Brigadier NV Nath, Commanding Officer Lieutenant Colonel Arvind Joshi અને એલડી આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમડી ચાવડા સર દ્વારા ડોક્ટર વિનોદ મીનાને અભિનંદન પાઠવવામાં આવ્યા અને તેમની સિદ્ધિની પ્રશંસા કરવામાં આવી. ડીજી એનસીસી કમેન્ડેશન કાર્ડ એ એનસીસીના સંપૂર્ણ સમયના અધિકારીઓ અને એનસીસી ઓફિસર્સને દેશ સેવા, રમતગમત, યુવા તાલીમ અને સામાજિક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં તેમના અપાર અને નિસ્વાર્થ યોગદાન માટે આપવામાં
विवेकानंद की और उसके प्रथम पेज पर कितनी बेहतरीन पंक्तियां लिखी थी कि नास्तिक वो नहीं जो खुदा को नहीं मानता, नास्तिक वो है जो खुद को नहीं मानता। So until and unless if you don't grow the confidence in yourself, you are not able to do anything across the world. थोड़ा जोर से बजाओ आप। हाँ, ये बात। और आप सबके लिए हरिवंश राय बच्चन की एक बेहतरीन पंक्तियां मैं आपको समर्पित करता हूं कि लहरों से डरकर नौका पार नहीं होती। समझ पड़े तो ताली बजानी है, नहीं पड़े तो और जोर से बजानी है। कि लहरों से डरकर नौका पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती। जिन लोगों ने मंच को सजाया उनके लिए भी और जिन्होंने आज इस कला को देखा उनके लिए भी कि लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। नन्ही चींटी, नन्ही चींटी दाना लेकर चलती है, चढ़ती दीवारों पर 100 बार फिसलती है। नन्ही चींटी दीवारों पर चढ़ती है।